હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો GSRTC helper ભરતી છે એનો ટેકનિકલ અભ્યાસક્રમ આવી ગયો છે, બરોબર છે. એની આપણે મોક ટેસ્ટ લેવા જઈ રહ્યા છીએ ટેકનિકલ પ્રશ્નોની વિસ્તૃત સમજૂતી સાથે, બરોબર છે. હવે વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, GSRTC helper bharti 2025 અંતર્ગત ટેકનિકલ અભ્યાસક્રમ પોઈન્ટ વાઇઝ તમામ પોઈન્ટના એમસીક્યુ છે અને ત્યારબાદ આપણે પોઈન્ટ વાઇઝ છે એ ટેસ્ટ લઈશું, બરોબર છે, તમામ પોઈન્ટની. હવે એના માટે છે આપણે એપ્લિકેશન પર છે એક બેન્ચ છે એ લોન્ચ કરેલી છે, બરોબર છે. આ બેન્ચમાં જો તમે જોડાવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશનની, એ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો અને ત્યાંથી તમે છે એ પરચેજ કરી લેજો, બરોબર છે. જેની પ્રાઇસ છે એ 499 રૂપિયા રાખવામાં આવી છે, બરોબર છે. માત્ર ને માત્ર 50 વિદ્યાર્થીઓ માટેની આ બેન્ચ છે, બરોબર છે. 50 વિદ્યાર્થીઓ જોડાઈ જશે એટલે બેન્ચ છે આપણે ક્લોઝ કરી દઈશું, એટલે વહેલા તે પહેલાંના ધોરણે છે તમે જોડાઈ શકો છો. જો કોઈ પણ માહિતી જોતી હોય તો તમે અહીંયા ટેલિગ્રામ ગ્રુપમાં પણ જોડાઈ જજો, તમામ ક્લાસની લિંક છે એ ત્યાં આપવામાં આવશે. પ્લસ યુટ્યુબ ચેનલ પર મોક ટેસ્ટ આપણે લેવા જઈ રહ્યા છે અને હજી ઘણી બધી મોક ટેસ્ટ લાવીશું આપણે, બરોબર છે, અને મોડલ પેપર પણ લાવીશું. જો તમે એનો લાભ લેવા માગતા હોય તો યુટ્યુબ ચેનલને આપણી સબસ્ક્રાઈબ કરી દેજો અને કોઈપણ જાતની ક્વેરી હોય તો અહીંયા તમે છે એ બેન્ચમાં જોડાવા માટે અહીંયા તમે કોલ અથવા મેસેજ કરી શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ ટેકનિકલ પ્રશ્નની મોક ટેસ્ટ નંબર 1. એન્જિનના જે ફ્યુઅલ છે એને બાળીને શક્તિ, એન્જિન છે જે ફ્યુઅલ આવે, ફ્યુઅલને બાળીને શક્તિ ઉત્પન્ન કરે છે એને શું કહેવામાં આવે છે? એ, બી, સી કે ડી? તો વિદ્યાર્થી મિત્રો, એને ઇન્ટરનલ કમ્બશન એન્જિન છે એ તરીકે ઓળખવામાં આવે છે. આપણે જે જનરલ તમારું જે બેઝિક નોલેજ છે, બરોબર છે, એના પ્રશ્નો છે, ખાસ કરીને basic information about types of engine, CI engine and SI એન્જિનના પ્રશ્નો છે, બરોબર, ખાસ એટલે ખાસ યાદ રાખજો. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. કારના એન્જિનમાં છે એ કયું ફ્યુઅલ વપરાય છે? તો કે કારના એન્જિનમાં છે બધાને ખબર છે, પેટ્રોલ હોય, ડીઝલ હોય અથવા સીએનજી નામનું ફ્યુઅલ છે એ વપરાય છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. કયા પ્રકારના એન્જિનમાં ફ્યુઅલ છે એ સિલિન્ડરની બહાર બળે છે? એવું નીચેના પૈકી એન્જિન કયું છે જેમાં ફ્યુઅલ છે સિલિન્ડરની બહાર બળે છે? તો વિદ્યાર્થી મિત્રો, એમાં તમારો આવશે એક્સટર્નલ કમ્બશન એન્જિન છે. આ એન્જિનમાં ફ્યુઅલ છે, જે આ એન્જિનમાં ફ્યુઅલ છે એમાં ઇન્ટરનલ નહીં આવે, બરોબર, ઇલેક્ટ્રિક મોટર પણ નહીં આવે અને આ પણ નહીં આવે. અને ખાલી એક્સટર્નલ કમ્બશન એન્જિન હોય એમાં ફ્યુઅલ સિલિન્ડરની બહાર બળે છે.
સ્ટીમ એન્જિન એ કયા પ્રકારના એન્જિનનું ઉદાહરણ છે? હવે અહીંયા તમને સ્ટીમ એન્જિનનું ઉદાહરણ આપવામાં આવ્યું છે. તો ખરેખર છે સ્ટીમ એન્જિન એ કયા પ્રકારના એન્જિન અંતર્ગત આવે? તો કે એક્સટર્નલ કમ્બશન એન્જિન છે એના અંતર્ગત છે એ સ્ટીમ એન્જિન આવશે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. પિસ્ટન અને સિલિન્ડરનો ઉપયોગ કયા એન્જિનમાં થાય છે? એ પિસ્ટન અને સિલિન્ડર છે એનો ઉપયોગ નીચેના પૈકી કયા એન્જિનમાં છે એ કરવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારો રાઈટ આન્સર આવશે રેસિપ્રોકેટિંગ એન્જિન છે એમાં પિસ્ટન અને સિલિન્ડરનો ઉપયોગ કરવામાં આવે છે. હેલ્પર વિદ્યાર્થી મિત્રો, હજી આપણે ખૂબ જ અગત્યના ક્લાસ લાવીશું કે તમારે ખરેખર GSRTC helper અંતર્ગત કામ શું કરવાનું આવે એનો આપણે વિગતે ક્લાસ લાવશું. શું આવશે કામ, પછી હેલ્પર મિત્રોને મળતા લાભો, હેલ્પર મિત્રોને મળતી રજાઓ, એનો વિગતે ક્લાસ યુટ્યુબ ઉપર આપણે ફ્રીમાં પણ લાવીશું. એટલે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરવી તો કરી દેજો અને ટેલિગ્રામ ચેનલમાં ના જોડાણા હોય તો જોડાઈ જજો, આપણે ડીપમાં માહિતી છે એ આપીશું. બાકી મેં તમને હેલ્પલાઇન નંબર આપ્યો છે, બરોબર છે, જો તમારે બેન્ચમાં જોડાવવું હોય તો. સીઆઈ એન્જિનમાં કયું ફ્યુઅલ વપરાય છે? કે ખરેખર સીઆઈ એન્જિન છે, સીઆઈ એન્જિનમાં ફ્યુઅલ કયું વપરાય છે? તો કે સીઆઈ એન્જિનમાં ડીઝલ નામનું ફ્યુઅલ છે એ વપરાય છે. એમાં પેટ્રોલ નહીં આવે, લિક્વિફાઈડ પેટ્રોલિયમ નહીં આવે અને કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ નહીં આવે. ત્રણે ત્રણ છે એ ખરેખર નહીં આવે, બરોબર. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ કે સીઆઈ એન્જિન છે એ ખરેખર કયા સિદ્ધાંત ઉપર કાર્ય કરે છે? તો કે વિદ્યાર્થી મિત્રો, સીઆઈ એન્જિન છે એ કમ્પ્રેશન ઇગ્નિશન નામના સિદ્ધાંત ઉપર છે એ કાર્ય કરે છે. સીઆઈ એન્જિનમાં ફ્યુઅલને કેવી રીતે છે એ સળગાવવામાં આવે છે? તો કે ફ્યુઅલ હોય સીઆઈ એન્જિનમાં એને હવા સાથે મિશ્ર કરીને દબાણ દ્વારા છે એ સળગાવવામાં આવે છે. સીઆઈ એન્જિન હોય એમાં જે કમ્પ્રેશન આવે છે, બરોબર છે, આ કમ્પ્રેશનનો રેશિયો છે એ ખરેખર કેવો હોય છે? તો કે સીઆઈ એન્જિનમાં કમ્પ્રેશનનો રેશિયો હંમેશા ઊંચો હોય છે. ખાસ યાદ રાખજો, કેવો હોય છે? હંમેશા ઊંચો હોય છે, બરોબર. નેક્સ્ટ, સીઆઈ એન્જિનનો કયો ભાગ છે જે ફ્યુઅલને છે એ સ્પ્રે કરે છે? તો કે સીઆઈ એન્જિનમાં કયો ભાગ છે જે ફ્યુઅલને સ્પ્રે કરે છે? તો ફ્યુઅલ ઇન્જેક્ટર નામનો ભાગ આવે છે જે સીઆઈ એન્જિન અંતર્ગત જે ફ્યુઅલને શું કરે છે? સ્પ્રે કરે છે. ખાસ એટલે ખાસ રાખજો, આ બધા પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે અને તને ક્યાંક ને ક્યાંક છે એ પરીક્ષામાં ઉપયોગી નીવડશે. હજી આપણે ઘણી બધી મોક ટેસ્ટ યુટ્યુબ ઉપર લાવીશું.
રોજ એક ક્લાસ આવશે એટલે જોડાઈ જજો, બરોબર છે? કે એસઆઈ એન્જિનમાં કયું ફ્યુઅલ વપરાય છે? તો કે એસઆઈ એન્જિનમાં પેટ્રોલ નામનું ફ્યુઅલ છે એ વપરાય છે. એમાં ડીઝલ, કોલસો કે બાયોડીઝલ છે એ નહીં આવે, ખાસ એટલે ખાસ યાદ રાખજો. 12મા પ્રશ્ન તરફ આગળ વધીએ તો કે એસઆઈ એન્જિન એ છે એ કયા સિદ્ધાંત ઉપર કાર્ય કરે છે? તો એસઆઈ એન્જિન છે એ સ્પાર્ક ઇગ્નિશન નામના સિદ્ધાંત ઉપર છે એ કાર્ય કરે છે. એમાં compression ignition, pressure ignition, electric ignition છે એ ત્રણે ત્રણ નહીં આવે. એમાં માત્ર જવાબ તમારો બી આવશે, સ્પાર્ક ઇગ્નિશન. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ તો કે એસઆઈ એન્જિનમાં ફ્યુઅલને કેવી રીતે સળગાવવામાં આવે છે? તો કે એસઆઈ એન્જિનમાં ફ્યુઅલને સ્પાર્ક પ્લગ દ્વારા છે એ સળગાવવામાં આવે છે. કોના દ્વારા સળગાવવામાં આવે છે? સ્પાર્ક પ્લગ દ્વારા સળગાવવામાં આવે છે. પછી તમારો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ તો કે એસઆઈ એન્જિન છે એમાં કમ્પ્રેશનનો રેશિયો કેવો હોય છે? તો કે એસઆઈ એન્જિનમાં કમ્પ્રેશનનો રેશિયો કેવો હોય છે? ઓછો હોય છે, બરોબર? ખાસ એટલે ખાસ યાદ રાખજો. ડન. આગળ એક પ્રશ્ન આવ્યો હતો કમ્પ્રેશન રેશિયોવાળો, બંનેમાં તમે કન્ફ્યુઝન ના કરતા, જોઈ લઈએ આપણે. જો બતાવી દો, જોડાયેલા રહેજો. કમ્પ્રેશન રેશિયોવાળો તમને જે પૂછે એમાં તમારે ખાસ એટલે ખાસ છે એ સિદ્ધાંત યાદ રાખવાના રહેશે, બરોબર છે? ખાસ યાદ રાખજો. જો અહીંયા તમને શું પૂછ્યું છે? સીઆઈ એન્જિનમાં કમ્પ્રેશનનો રેશિયો પૂછ્યો છે. જો તમને સીઆઈ એન્જિનમાં કમ્પ્રેશનનો રેશિયો પૂછે તો ઊંચો આવશે, બરોબર છે? અને તમને જો એસઆઈ એન્જિનમાં કમ્પ્રેશનનો રેશિયો પૂછે તો શું આવશે? ઓછો આવશે. આ બંનેમાં તમે મિશ્ર કમ્બાઇન્ડ ક્લબ ના કરતા, બંને ભેગું ના કરતા, બરોબર? સીઆઈ એન્જિન અને એસઆઈ એન્જિન બંને અલગ અલગ છે, એના કમ્પ્રેશનના રેશિયા પણ છે, સીઆર પણ અલગ અલગ આવશે. ડન. હવે આપણે આગળ વધીએ, બરોબર છે? આ પ્રશ્ન આપણે જોયો કે એસઆઈ એન્જિનમાં ફ્યુઅલને સ્પાર્ક પ્લગ દ્વારા છે એ સળગાવવામાં આવે છે. ડન. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. આપણે જોઈએ કે આપણે એસઆઈ એન્જિનમાં છે એ કમ્પ્રેશનનો રેશિયો ઓછો હોય છે, બસ ખાસ યાદ રાખજો. નેક્સ્ટ, એસઆઈ એન્જિનમાં છે એ હવા અને ફ્યુઅલનું મિશ્રણ કોણ કરે, તૈયાર કરે છે? આમાં તમારો રાઈટ આન્સર આવશે કાર્બ્યુરેટર. શું આવશે? કાર્બ્યુરેટર છે જે એસઆઈ એન્જિનમાં હવા અને ફ્યુઅલને જે મિશ્રણ છે એનું એ તૈયાર કરે છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ કે ખરેખર ડીઝલ એન્જિનને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? આવું જો તમને પરીક્ષામાં પૂછે તો ડીઝલ એન્જિનને એક તો ડીઝલ એન્જિન જ કહેવાય અને પ્લસ ડીઝલ એન્જિનને કમ્પ્રેશન ઇગ્નિશન એન્જિન તરીકે પણ ઓળખી શકાય છે. ખાસ યાદ રાખજો, કમ્પ્રેશન ઇગ્નિશન એન્જિન, બરોબર. નેક્સ્ટ, જો તમારે કમ્પ્રેશન ઇગ્નિશન એન્જિનનો ઓપ્શન ના હોય તો ડીઝલ એન્જિનને ડીઝલ એન્જિન તરીકે પણ ઓળખવામાં આવે છે. પેટ્રોલ એન્જિનનું બીજું નામ કયું છે? આવું જો તમને પરીક્ષામાં પૂછે કે ખરેખર પેટ્રોલ એન્જિન છે એને બીજા કયા નામે ઓળખવામાં આવે છે, તો એને ઓટો એન્જિન તરીકે પણ ઓળખવામાં આવે છે. ખાસ એટલે ખાસ યાદ રાખજો, પેટ્રોલ એન્જિનને ઓટો એન્જિન તરીકે પણ ઓળખવામાં આવે છે. ન એને ડીઝલ એન્જિન કહી શકાય, ન એને સ્ટર્લિંગ એન્જિન કહી શકાય કે ન એને ગેસોલિન એન્જિન પણ કહી શકાય, બરોબર. આ એક પ્રશ્નમાં તમારે કન્ફ્યુઝન ના થવું જોઈએ, ખાસ કરીને યાદ રાખજો. ડીઝલ એન્જિનને કમ્પ્રેશન એન્જિન, ઇગ્નિશન એન્જિન અને પેટ્રોલ એન્જિનને પણ એ બધાના નામ તમને મિક્સમાં ક્લબમાં પૂછી શકે, પણ તમારે છે ફાઇન્ડ કરવાનું છે. આને ખરેખર ડીઝલ એન્જિન પણ કહી શકાય, બરોબર, બીજા નામે એ પણ તમે યાદ રાખજો. એટલે ડીઝલ એન્જિન અને પેટ્રોલ એન્જિનના બંનેના નામો પણ અલગ અલગ છે. ટુ સ્ટ્રોક એન્જિનમાં એક પાવર સ્ટ્રોક ક્યારે આવે છે? 18મા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે દરેક કેન્કશાફ્ટ રિવોલ્યુશન છે એમાં ટુ સ્ટ્રોક એન્જિનમાં એક પાવર સ્ટ્રોક આવે છે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ કે ફોર સ્ટ્રોક એન્જિન હોય એમાં પાવર સ્ટ્રોક ક્યારે આવે છે? ફોર સ્ટ્રોક એન્જિન હોય તો કે ફોર સ્ટ્રોક એન્જિનમાં પાવર સ્ટ્રોક દરેક બે કેન્કશાફ્ટ રિવોલ્યુશન અંતર્ગત છે એક પાવર સ્ટ્રોક આવે છે. ફોર સ્ટ્રોક એન્જિન, જો બધા એન્જિનના પ્રકાર અલગ અલગ છે, બધા તમે યાદ રાખજો. આ ફોર સ્ટ્રોક એન્જિનની વાત કરવામાં આવી છે અહીંયા. એક હેલ્પર તરીકે જ્યારે તમે GSRTCના અંતર્ગત વર્કશોપ અંતર્ગત પણ તમારે કાર્ય કરવાનું હોય તો આ બાબત તમને ખબર હોવી જોઈએ, બરોબર છે. ઓઇલ અને ફ્યુઅલ મિશ્ર કરવું પડે છે ક્યારે, બરોબર છે, ક્યાં એન્જિન અંતર્ગત? તો કે ટુ સ્ટ્રોક એન્જિન આવે, ટુ સ્ટ્રોક એન્જિનમાં છે ઓઇલ અને ફ્યુઅલ છે એ મિશ્ર કરવું પડે છે, ખાસ એટલે ખાસ યાદ રાખજો, ટુ સ્ટ્રોક એન્જિન. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ એન્જિનનો કયો ભાગ છે જે પિસ્ટનથી કનેક્ટિંગ રોડ અને ક્રેન્કશાફ્ટને જોડે છે વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે પિસ્ટન પિન અથવા ગજન પિન તરીકે પણ એને ઓળખવામાં આવે છે. પિસ્ટન પિન અથવા ગજન પિન છે જે એન્જિનના ભાગને પિસ્ટનથી કનેક્ટિંગ રોડ અને ક્રેન્કશાફ્ટને જોડે છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ તો કે એન્જિનમાં પિસ્ટનના ઉપર સૌથી ઊંચા પોઈન્ટ આવે છે, એ આ ઊંચા પોઈન્ટને શું કહેવામાં આવે છે? તો કે એને ટીડીસી કહેવામાં આવે છે. ટીડીસી એટલે ટોપ ડેડ સેન્ટર. તમને પરીક્ષામાં ટીડીસીનું નામ પણ પૂછવામાં આવે અને બીડીસીનું નામ પણ પૂછવામાં આવે. બોટમ ડેડ સેન્ટર એટલે બીડીસી અને ટોપ ડેડ સેન્ટર એટલે ટીડીસી, જે એન્જિનના પિસ્ટન ઉપરનો સૌથી ઊંચો પોઈન્ટ હોય એને કહેવામાં આવે છે, બરોબર છે? અને આ બોટમના ભાગને કહેવામાં આવે છે બીડીસી. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. આવી ગયું પ્રશ્ન. નીચેનો ભાગ હોય, મેં તમને કીધું એને બીડીસી તરીકે ઓળખવામાં આવે છે, બોટમ ડેડ સેન્ટર. આ બંને નામ તમારે એટલે યાદ રાખવાના છે, એનું ફૂલ ફોર્મ પણ તમને પરીક્ષામાં પૂછી શકે, ખાસ યાદ રાખજો એટલા માટે, બરોબર? નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. એન્જિનમાં જે પિસ્ટન હોય, પિસ્ટનની ઉપરથી નીચે જવું અથવા નીચેથી ઉપર જવું, એન્જિન અંદર પિસ્ટન ઉપરથી નીચે જાય ને નીચેથી ઉપર જાય, આ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? એને સ્ટ્રોક કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? સ્ટ્રોક. ખાસ એટલે ખાસ રાખજો, આ બધા પ્રશ્નો તમને GSRTC helper અંતર્ગત છે એ ખરેખર ટેકનિકલ પાર્ટમાં ક્યાંક ને ક્યાંક ઉપયોગી નીવડશે. હવે કયો સ્ટ્રોક છે જેની અંદર પિસ્ટન ટીડીસી અને બીડીસી તરફ ગતિ કરે છે? આવ્યું બંને નામ, ટીડીસી એટલે શું ને બીડીસી એટલે શું, એ આપણે આગળ એના ફૂલ ફોર્મ જોઈ ગયા. હવે નીચેના પૈકી કયો સ્ટ્રોક છે એમાં ટીડીસી બીડીસી તરફ ગતિ કરે છે અને વાલ્વ છે આ જ સમયગાળા દરમિયાન જ્યારે સ્ટ્રોક ગતિ કરે, સોરી પિસ્ટન, ત્યારે વાલ્વ છે હંમેશા ખુલ્લા રહે છે, બરોબર છે? What is this? તો શું આવશે એમાં? Exhaust stroke. શું આવશે? એક્ઝોસ્ટ સ્ટ્રોક તમારો જવાબ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આપણી યુટ્યુબ મોક ટેસ્ટ નંબર 1. હવે જો તમે આ આપણી યુટ્યુબ સિરીઝ છે મોક ટેસ્ટ, એ પણ આપણે આમાં મૂકીશું. બાકી જો તમે ડીપમાં માહિતી મેળવવા માગતા હોય અને ખરેખર તો પોઈન્ટ વાઇઝ તમે એપ્લિકેશન પર છે એ તમે ટેકનિકલ અભ્યાસક્રમ અંતર્ગત જો તમે મોક ટેસ્ટ આપવા માગતા હોય, પ્લસ તમે યુનિટ વાઇઝ એમસીક્યુ તમે જો પરચેજ કરવા માગતા હોય તો આ બેન્ચમાં જોડાઈ જજો, બરોબર છે. પછી આની પ્રાઇસ છે એ 700 રૂપિયા થઈ જશે. માત્ર ને માત્ર 10 દિવસ સુધી છે આ ઓફર રહેશે 50 વિદ્યાર્થીઓ માટે, બરોબર છે. એમાં આપણે શું કરીશું, ટેકનિકલ જેટલા પણ પોઈન્ટ છે બધા જ પોઈન્ટને એના શું મૂકીશું, MCQ, બરોબર છે, MCQ મૂકીશું. અને પછી છે એ પોઈન્ટ વાઇઝ આપણે જેટલા પણ MCQ મૂકીશું, પછી એ બધાની છે એક ટેસ્ટ છે એ આપણે એપ્લિકેશન પર લાવીશું. તમારું 50 માર્કના ટેકનિકલના અભ્યાસક્રમમાં 100% તમારે 40+ માર્ક આવે એવી તૈયારી આપણે કરાવીશું. મળીએ મિત્રો. એના માટે જો તમે કોઈ પણ જાત બેન્ચમાં જોડાવા માગતા હોય તો અહીંયા પણ જોડાઈ શકો છો. અને અહીંયા યુટ્યુબ ચેનલ પર છે, આ એક યુટ્યુબ ચેનલનું આ ફ્રી બટન આવે છે, આ ફ્રી બટન તમારે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. અને અહીંયા તમે છે બેન્ચમાં જોડાવા માગતા હોય તો મેસેજ કરી શકો છો. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.